રાધે રાધે મિત્રો, તો સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગની અંદર. તો આજનો બ્લોગ આપણો ચાલુ થાય છે આપણી ગાડીની અંદરથી. તો અત્યારે આપણી ગાડી જાય છે રાજકોટ બાજુ.
If we're not undressed, a part of me wish that we never met.
રિયા ભાઈ, જોત જોતા તો પડધરી આવી ગયું, હમણાં રાજકોટ આવી જશે, હું વાર લાગે. અને આપણે યાર અહીં વચ્ચો વચ્ચે આવી ગયા, કેમ કે સામે સામે એસી છે, જો આ દેખાય ગોખો, એવી ઠંડી હવા આવે ને એમ સીધે સીધે મોઢા ઉપર આવે, મસ્ત મજા આવી જાય. અને અહીંયા ઘરનું બધું ગરમ થઈ ગયું તડકાના લીધે. હવે તો અહીંયા બેઠો, આજે આગલો વિડીયો એડિટ કરવાનો છે, આજે પાછો અપલોડ કરવાનો છે. બહુ ટેન્શન છે યાર લાઈફમાં. આના કરતા મને એમ થાય ખટારાનો ડ્રાઈવર થઈ જાવ, ખાલી ખટારો જ હાંકવાનો ને બીજા કઈ ઉપાધિ નહીં. આવી ગયું ભાઈ, આવી ગયું આપણું ઓલું પુલિયું આવી ગયું. હાલ હાલ મારજે, લીવર મારજે, બગાડ ભીખા બગાડ બગાડ. મને આ પુલિયું આવે એટલે મજા આવી જાય, અલગથી એક અલગ આનંદ આવી જાય અંદરથી. મારું ફેવરેટ પુલિયું હે. હાલ હાલ ભગાડ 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 કે હું લીવર મારવા આવું તો આમાં ધ્યાન ના દે, ભગાડ ભગાડ ભગાડ, જા દે જા દે જા દે. કેટલામાં ગેરમાં ચડે? સાતમામાં, આઠમામાં. ઓ લ્યો, આ તો યાર મિની પુલિયું છે, બચ્ચું કેવાય બચ્ચું. આ ગાડી આઠમામાં ચડી જાય એટલે ये છોટા બચ્ચા હે અભી. આનાથી મોટા પુલિયા બનાવો સરકારને કઈ, આ તો મામૂલી કહેવાય અમારા માટે. જાને બર પડે, જો આ ગાડી જાય ને બર પડે, આને આઈસર ને બર પડે થોડું થોડું. આમ બાજુ ગંદા વાવણા કરી ગયા બધા, અમારે તો હજી વાવણા જેવો વરસાદ નથી પડ્યો, જતા આનંદ માંડવી ઉગી ગઈ આમ બાજુ. કઈ વાંધો નહીં, આપણે પાસે આપણી જગ્યા લઈ લે. ઓલે પરે ઘઉં ઉભા હતા અહીંયા ગયા હતા અને આપણે હરી મૂકવાનું પ્લાનિંગ કરતા હતા. આજુ પરે માંડવી ઊભી છે અને આમ બાજુ માંડવી એને બધા ઊંઘ આવે. હારું કરે હારું. હું ભાઈ આપણે કેમ જીરું વાવી ને એની વારે કિયારા કરે ને એની અંદર ચાર હારું કરે ધોરિયા વાળી બધા એકો એક, આપણી વારી નહીં, ડાયરેક્ટ પાણી પાય, ધોરિયાથી પાણી પાય આમ બાજુ બધા. આજે પર મારે હિંમત કરવી છે. તો હવે આવી ગઈ ભાઈ મિત્ર હોટલ જેડી. વારે ફરે અહીંયા બ્રેક હોય જ. તો હવે જઈ નાસ્તો પાણી કરી અને પછી આવી. નાસ્તો કરાવે તો કરી લેવાય ભાઈ, બપોરના ઠેકાણા હોય નહીં, એકવાર અંદર ગાડી ખાલી કરવા વહી જાય એટલે કહેવાય ને ના જ નહીં કહેવાની, ગમે એ નાસ્તો ના કરે. ચાલો નીકળી જાય ફટાફટ હોટલ જેડી બાજુ. તો ભાઈ નાસ્તો પાણી કરી અને પાછા આપણે નીકળી ગયા આપણે રાજકોટ તરફ. અને આમ બાજુ આદર થયો અત્યારે જોરદારનો. વરસાદ ના આવે ને તો સારું ટૂંકમાં, બીજું કઈ નહીં. અને અહીંયા પાછી કેમ સાઈડમાં દબાવી? હું છે એલા કેમ ઊભી રાખી?
પાર્ટીનો ફોન આવે પછી જવું હોય.
ઓ અચ્છા એવું, પાર્ટીનો ફોન આવે પછી જવાનું. કાલે ક્યાં હું માખીઓ મારવાની?
લેતો કેટલી છે બસ?
હું લેતો આવું?
ઓલા બોલ લેતો.
ઓલા બોલ. ના રે ના, રેવા દે ને, નીંદર કર લઉં એક ઝીંકી. તમારે ભાઈ નાસ્તો બીજાની હોટલે કરવાનો, ગાડી વળી બીજા ભાઈની હોટલે આડી આવીને રાખી દેવી. બચારા આને ત્યાં નાસ્તો કર્યો હતો, ગાડી તાર રાખી.
ત્યાં હું ગાંઠિયા ખાતો
હા તે ગાંઠિયા તો ગાંઠિયા, જ્યાં ગાડી રાખીને ત્યાં ખવાય.
ઓલા ફાફડી.
કશું વાંધો નહીં, હવે પાર્ટીનો ફોન આવે ત્યારે મળ્યા ભાઈ.
માધાપર ચોકડી બ્રિજ ની નીચે ટર્ન મારી અને પાછું જામનગર જે બાજુ જવાનું હોય ને એ બાજુ ત્યાં સર્વિસ રોડ પર પંપ આવશે ને પંપ ની આગળ ગમે ત્યાં રાખ.
હા હા હા
અને મજૂર પહોંચી જાય 15 મિનિટમાં હો.
હા.
અત્યારે 12 વાગ્યા છે અને હવે ઉપરથી ફોન આવી ગયો રાજકોટ બાજુથી કે હવે આવવા દ્યો ગાડી. હવે કઈક મોકળાણ થઈ જાય ને આવી જાય. ને હવે અમારા ભાઈને જે લટિયા પટિયા પૂરા થઈ ગયા તો હવે હાલતી કરી છે. તો હવે આપણે માધાપર ચોકડી પાસેથી નીચે જ લઈને એમ ન્યૂટન લેવાનો છે એમ કઈ કહેતા હતા. અને બાયણું ખુલ્લું રહી ગયું યાર, કહેતા હતા જાવ. અને હવે જ્યાં લગી મજૂર નથી આવતા ત્યાં લગી વિડીયો ઉતાર લો, બાકી મજૂર આવ્યા પછી મને ઓલા ખૂણામાં જ ગાળ દેવાના છે. ત્યાં લગી વિડીયો ઉતાર લઉં. આ આવી ગયું આપણું ક્રિકેટનું સ્ટેડિયમ અને એ બાજુ આદર તો જો થયો. આજનો દી ખમી જા બાપ, આજનો દી ખમી જા, અમારા તાલપત્રા બદલાવે ના રાખવા. ક્યાં વયું ગયું સ્ટેડિયમ? ઓછા નીચે રહી ગયું હતું. તો આ લ્યો જોઈ લ્યો સ્ટેડિયમ. જ્યાં બસ આવી સ્ટેડિયમમાં. હવે અત્યારે આપણે પહોંચી ગયા ભાઈ ઘંટેશ્વર ને આમ બાજુ તો વરસાદ ચાલુ છે, એક રેડું હે આમ દેખાય, ઓલું વરસાદનું પાણી પડતું હોય ને આગળ ઝાડવા વચ્ચે આવી ગયા, ઓલી બાજુ દેખાય, કાયદેસર દેખાય છે. ઝાડવા નીકળે ને એટલે બતાવું ઝાડવો. નહીં હવે નહીં દેખાય, હવે તો મકાન બિલ્ડિંગો ચાલુ થઈ ગયા તો હવે નહીં દેખાય. આપણે અહીંયા નથી નહીં જોવાનું, ત્યાં તો પવનનું કીમડું વયું જાય. જો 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 આ ઘટના ક્યાંય જપે નહીં. લાખ રૂપિયાની ફોર વ્હીલર ની મોરો રોડમાં નાખે. લઈ લીધો હોત તો જરીક આમ પપ્પી દઈ દીધી તો કિસ ધીમેકથી. જો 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 અલટુડી વાળો ન્યા વચ્ચે ઘાલે હે. જો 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 આ બીજો આ ઓલો છે, હવે મોરો ઘાયલો તો નહીં. આ તમારો બાપ ઓવડો અહીંથી એમ વયો જાય છે, તમને દેખાતો નથી યાર, ઓવડો હાવજ જેવડો ખટારો અમારો. અમારો ડ્રાઈવર બહુ ઠંડો, આમ ગાલી દેવાય, એનો વારો જ ના આવવો જોઈએ પેલા તો. હવે આપણે અહીંથી આ પણ લે, હવે આપણે એને અહીંથી નીચે જવાને, પછી આગળથી લઈને વળી ન્યૂટન લેવાની છે. અને એક પેટ્રોલ પંપ આવશે, ત્યાંથી અમારે મજૂર ચડીએ. ત્યાં લગી આપણે ફાકી બનાવી દઈએ, આપણે સેવા જ કરવા આવી હોય અહીંયા ભેરા, બાકી તો શું કામ હોય આપણું. એમ તો આપણે કઈ ઓછી માયા નથી હો, વાહે ટ્રાફિક જામ કરી દીધો. જરીક બ્રેક હું મારી ની જો જો એક આ બે, હજી તો લાઈન પડી આવે વાહે. જો આ ત્રણ, આ ચાર, આ પાંચ. હા, આ તો અમે અમારા ઉપર આવતા નથી, બાકી આમ ટ્રાફિક જામ કરી દઈએ હમણાં રાજકોટની અંદર. તો આપણે ભાઈ આપણે પેલી લોકેશન તો પૂગી જ ગયા, ઓલમોસ્ટ હું પૂગી જ ગયા. હવે જો આ મજૂર ઉભા ને ત્યાં ઠાઠું મારવાનું હે. ઓકે, તો ભાઈ આપણે ગાડીનું ઠાઠું મારી દીધું હોય એકદમ રેડી. બાકી તમે અહીંનું વ્યૂ જો આખો કેમ છે, ખતરનાક થઈ ગયો હોય યાર, એકદમ જોરદાર. અને પુલિયાની આમ બાજુ કીધું હતું ને આવવા દેવાની, અને તમે આમ વ્યૂ જો વાદળ જેવું થયું હોય, ઘરનો વરસાદ ના આવે તો સારું યાર. આમ બાજુ ભાઈ હાવ વરસાદ જેવું થઈ ગયું અને આપણે અહીંયા થોડીક પાટું ભરાઈ ગઈ છે પાણીની. આ મીઠાપુર બાજુ હોય ને ત્યાં વરસાદ આવ્યો હોય. હવે અહીંયા હે 60 ગુણી ઉતારવાની ને બીજી બીજે ક્યાંક ને પછી બધી દુકાને જે આની વરસાદ ના આવી જાય તો સારું. ઓ ભાઈ, આપણે પેલી વાર લોકેશન જોડું, ગાડી ખાલી કરવા આવ્યા ની માં ભારી મસ્ત ગમ્યું મને, ગમ્યું. જોતા આમાં કેટલી જાતના ઝાડવા ને છોડ ને હે. આ તો જો આ ફૂલ કેવા હે, દા ઝીંકા ઝીંકા. આ તો વાસનું લાગે.
You kissed me in the backseat of a taxi ride. And we said things that were cheesy, but we meant them. There were feelings, and now you deny them. You're in love with the idea of me.
A few moments later.
આવી ગયા આપણે આપણી ત્રીજી લોકેશન ઉપર. ઉતરવાનું ભારી મારે સુવિધા, અહીંથી ખાલી પગ દઈને સીધું કાંકરી માથે. જાજુ ઠેકડો નહીં મારવાનું એકચ્યુઅલી, પણ આપણે એટલું જ નથી ગયા. અને વરસાદ જેવું થયું હે ઘરનું, પવને હાવ પડી ગયો. અહીં ત્યાં મને લાગે ભેહું તબેલાનું કામ હાલતું લાગે. બાકી આપણી ગાડી કેમ દેખાય જો અહીંયા ભેહું બાંધવાના ને એકો એક આકડીયા યાર, અવળું બધું મોટું અહીંયા લાગે પ્લાનિંગ ભાઈને. મૈયારું ઘર છે મને લાગે મથલ જોરદારના પેટનું રહી ગયો ભેરો છાણ ઉપાડવા માન. બાકી શું કરે હવે બીજું નવરા બેઠા. કહેતો હતો ને ભાઈની મજબૂરી હતી મને લઈ આવવાની, એ આ મજબૂરી હતી. જો નાળા ખેંચવાના, તાલપત્રા ખેંચવા જ આપણે લઈ આવ્યો હોય. ટૂંકમાં તમને કહું ને તો નોકર બનાવીને લઈ આવ્યો હોય. રોજ કાંઈ દેવાનો નથી, વાપરવાનો હો દીધા તેમાંથી 50 પોતે લઈ ગયો પાછો. એવું હે ભાઈ આમાં હવે ઘરની ગાડીએ ટેકો દેવો પડે ને થોડો ઘણો. મારો ભાગ એ એટલો, એ ભલે હાંકતો હોય, બાકી એનો ભાગ એટલો મારો જ છે. અહીંયાથી આપણે હે ને સિમેન્ટ ખાલી કરી નાખ્યો અને જો વરસાદ આવી ગયો અને તમારા ભાઈ કામ કરવા મતલબ બિઝી હતો ને ભીનો થઈ ગયો. તો હવે ફટાફટ હવે જવાનું છે આપણે ભાવનગર રોડ પાસે, ત્યાં આની દુકાને, ત્યાં હવે બધો માલ ખાલી કરવાનો હોય. એમ તો સારો એવો વરસાદ ચાલુ હો અહીંયા.
ના ના ભાઈ, આ વરસાદ નથી. તમને તો આ વરસાદ લાગતો હોય નહીં, પણ આ અમારું કામ વધારવા માટે ભગવાનનું ષડયંત્ર છે. ભગવાનને નથી ઈચ્છતા કે અમે આરામથી અહીંયા રાજકોટમાં સિમેન્ટ ખાલી કરીને વયા જઈએ. હવે તાલપત્ર આટલા ફેરવવા જોઈએ ને વરી ઢાંકવા જોઈએ, વરી આમ નાખવા જોઈએ, વરી ખાલી કરો, આમ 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 મારી નાખ્યા છે તાલપત્રા વાળા, જીવ લઈ લે. ના વરસાદ નથી ભાઈ. ના તમારા ભાઈ ચલાયેગા. જેવું ગાડી હાંકવાનું નામ લીધું તો બધા વયા ગયા. અરે ભાઈ મજાક કરું હું, બધા ચા પાણી પીવા ગયા છે આમ બાજુ ને આપણે ચા પીતા નથી. મેં કીધું છે કે આપણે ડ્રાઈવરની સીટમાં બેસીને આપણે જે શોખ પૂરો કરી લઈ, કેવી ફિલિંગ આવે. અને આગળનો આમ તો જો યાર, હાવ આમ એક તો હું આખે આખો ભીનો ભર્યો ને પાછું આ બધું આમ બાજુ ગયું. હારું ઈમડું ગયું, આપણે આમડું જવું હે. એકવાર કીધું હવે નહીં મેં, આપણે હવે ભાવનગર રોડ બાજુ જવું હે. કશું વાંધો નહીં, ચાલો હવે સીધા ન્યા જ મળ્યું. અને મારે યાર ટાઈમ લેપ મારે મૂકવો તો ફોન, પણ ન્યા મજૂર આ કબજો કરીને બેઠા. ઓહો, કઈ કહેવાય નહીં પાછું મજૂરને, એટલે આવી ગયું. બીજું તો હું.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।